નમસ્કાર મિત્રો, ભારત દેશ એટલે નદીઓનો દેશ. આપણા દેશમાં આ નદીઓનું આગવું મહત્વ રહેલું છે. નદીઓને અત્યારે પણ આપણા દેશમાં માતાનું બિરુદ આપવામાં આવે છે, તેનું પૂજન કરવામાં આવે છે અને આ નદીઓ આપણને સિંચાઈ, ઉદ્યોગો અને વીજળી માટે મહત્વનો પુરવઠો પૂરો પાડે છે. આપણે વાત કરીએ ગુજરાતની નદીઓની, તો ગુજરાતમાં નાની મોટી ઘણી નદીઓ વહે છે, પણ આજે આપણે વાત કરીશું ગુજરાતની પાંચ સૌથી મોટી નદીઓની કે જે ગુજરાતને ફળદ્રુપ તેમજ હરિયાળું બનાવવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ગુજરાતની આ એ જ નદીઓ છે કે જે ગુજરાત માટે એક વરદાનરૂપ છે. તો ચાલો જોઈએ ગુજરાતની પાંચ સૌથી મોટી નદીઓ. વિડીયો શરૂ કરતા પહેલાં એક વિનંતી છે કે જો હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેવા માટે વિનંતી, જેથી તમને આવનારા સમયમાં આ પ્રકારના વિડીયો મળતા રહે. મિત્રો, ગુજરાતની પાંચ સૌથી મોટી નદીઓના લિસ્ટમાં પહેલા નંબર ઉપર આવે છે નર્મદા નદી. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં થઈને વહેતી નદી નર્મદા, જે ભારતની સાત પવિત્ર નદીઓ પૈકીની એક ગણવામાં આવે છે. નર્મ એટલે સુખ અથવા આનંદ અને દા એટલે દેનારી, એ અર્થમાં નર્મદા એવું નામ પડેલું છે. નર્મદા નદી બીજા ઘણા નામો જેવા કે રેવા, અમરજા, રુદ્રકન્યા, મૈકલકન્યા એવા નામોથી પણ જાણીતી છે. નર્મદા નદીનું પ્રાચીન નામ રેવા છે. મધ્યપ્રદેશની મૈકલ પર્વત શ્રેણીના અમરકંટકના સપાટ મેદાનના એક ઝરણામાંથી તેનો ઉદ્ભવ થાય છે અને અંતે આ નદી અરબ સાગરને મળે છે. નર્મદા નદીની કુલ લંબાઈ આશરે તેરસો ને દસ કિલોમીટર જેટલી થાય છે અને તેનું જલવહન ક્ષેત્ર અઠ્ઠાણું હજાર ચારસો ને વીસ ચોરસ કિલોમીટરનો વિસ્તાર આવરી લે છે. આ નદી છોટાઉદેપુર જિલ્લાના હાંફ પાસેથી ગુજરાતમાં પ્રવેશ કરે છે અને ભરૂચ નજીક અરબી સમુદ્રના ખંભાતના અખાતમાં મળે છે. આખા વિશ્વમાં એકમાત્ર એવી નર્મદા નદી છે કે જેની પરિક્રમા થાય છે. નર્મદા નદીની સૌથી પુણ્યદાયક પૂજા તે નર્મદા નદીની પરિક્રમા છે. આ યાત્રા કરતા આશરે એકથી બે વર્ષ લાગે છે. નર્મદા નદી પર બાંધવામાં આવેલ સરદાર સરોવર બંધ દ્વારા ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને પાણી અને વીજળી પૂરી પાડવામાં આવે છે. આ નદીના કિનારે ઘણા પક્ષીઓ અને જલચર પ્રાણીઓ પણ જોવા મળે છે. નર્મદા નદીના કિનારે આવેલું બાર જ્યોતિર્લિંગોમાંનું એક ઓમકારેશ્વર મંદિર આવેલું છે. ભરૂચ નજીક આવેલ વિશાળ કબીરવડ પણ આ નદીની શોભા વધારે છે. નર્મદા નદી ગુજરાતમાં ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી વહે છે.
તાપી નદી પશ્ચિમ ભારત અને ગુજરાતની એક મોટી અને મહત્વપૂર્ણ નદી છે. પુરાણ કથા મુજબ તાપી શબ્દ સૂર્યપુત્રી તપતી પરથી ઉતરી આવ્યો છે. મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં મહાદેવની ટેકરીઓમાં આવેલ એક સરોવરમાંથી તે નીકળે છે. તેની કુલ લંબાઈ સાતસો ને બાવન કિલોમીટર તથા તેનો સ્ત્રાવ વિસ્તાર પંચોતેર હજાર ચોરસ કિલોમીટર છે. અતિવૃષ્ટિના સમયમાં દર કલાકે તે નવ કરોડ બાર લાખ ક્યુબિક મીટર અને સૂકી ઋતુ દરમિયાન ઓગણીસ હજાર ક્યુબિક મીટર પાણી સમુદ્રમાં ઠાલવે છે. ગુજરાતમાં તે જ્યાં પ્રવેશે છે તે સ્થળ હરણફાળ તરીકે ઓળખાય છે. લાવાઈ ખડકોને ઘસીને તે ખડક કણોને પોતાની સાથે ઘસડી લાવી ગુજરાતના મેદાનમાં નિક્ષેપ કરી કાળી કાંપની જમીનની રચના કરે છે. ભૂતકાળમાં તાપીના મુખમાં વહાણો પ્રવેશી શકતા હોવાથી સુરત ઐતિહાસિક રીતે એક પ્રખ્યાત બંદર બન્યું હતું. તાપીનું ધાર્મિક મહત્વ પણ છે. સુરતથી ચોવીસ કિલોમીટર દૂર પૂર્વમાં તાપીને કિનારે બોધન નામનું ધાર્મિક સ્થળ છે, જ્યાં દર બાર વર્ષે મેળો ભરાય છે. તાપી સુરતના ઉદ્યોગો માટે તેમજ કપડા ઉદ્યોગો માટે પાણી પૂરું પાડે છે. તાપી નદી ઉપર સોનગઢ ઉપર ઉકાઈ બંધ, જ્યારે મહારાષ્ટ્રમાં કાકરાપાર બંધ બાંધવામાં આવ્યો છે. મહી નદી પશ્ચિમ ભારતમાં આવેલી એક નદી છે. તે મધ્યપ્રદેશમાંથી નીકળીને રાજસ્થાનના વાગડ વિસ્તારમાં થઈને ગુજરાતમાં દાખલ થાય છે અને અરબી સમુદ્રમાં ભળી જાય છે. તે નર્મદા અને તાપી નદીઓની જેમ પશ્ચિમ દિશામાં વહેતી એક નદી છે. મહી નદીનું ચોક્કસ ઉદ્ભવ સ્થાન મીંડા ગામ છે, જે મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં આવેલું છે. તેની કુલ લંબાઈ પાંચસો ને ત્યાસી કિલોમીટર જેટલી છે. આ નદી ગુજરાતના દાહોદ, ગોધરા, આણંદ અને વડોદરા નજીકથી પસાર થયા પછી તે ખેડા જિલ્લામાં પ્રવેશે છે અને છેવટે ખંભાતના અખાતને મળે છે. મહી નદીના કાંઠે સંખ્યાબંધ ધાર્મિક સ્થળો આવેલા છે. તે તેના વિશાળ પટના કારણે મહીસાગર તરીકે પણ જાણીતી છે. ગુજરાતમાં મહીસાગર જિલ્લો મહી નદીના નામ પરથી બનાવવામાં આવેલો છે. મહી નદી પર રાજસ્થાનના બાંસવાડા નજીક બંધ આવેલો છે. ગુજરાતને મોટાભાગે આ બંધમાંથી પાણી મળે છે. આ બંધને સોળ દરવાજા આવેલા છે. વણાકબોરી ગામ ખાતે મહી નદી પર સિંચાઈ યોજના હેઠળ બંધ બાંધવામાં આવેલો છે. આ ઉપરાંત અહીં વણાકબોરી તાપ વિદ્યુત કેન્દ્ર પણ આવેલું છે. સાબરમતી પશ્ચિમ ભારતમાં આવેલી નદી છે. તેનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાન રાજ્યના ઉદયપુર જિલ્લામાં અરવલ્લી પર્વતમાળામાં છે. શરૂઆતના ભાગમાં તેનું નામ વાંકળ છે. સાબરમતી નદીનો મોટો ભાગ ગુજરાતમાંથી વહે છે અને ખંભાતના અખાત થકી અરબી સમુદ્રમાં ભળી જાય છે. નદીની કુલ લંબાઈ ત્રણસો ને એકોતેર કિલોમીટર છે અને કુલ સ્ત્રાવ ક્ષેત્ર એકવીસ હજાર છસો ને ચુમ્મોતેર કિલોમીટર છે. અમદાવાદ અને ગાંધીનગર અનુક્રમે ગુજરાતના વ્યાપારી તથા રાજકીય પાટનગરો સાબરમતી નદીને કાંઠે વસેલા છે. લોકવાયકા પ્રમાણે ઈસવીસન ચૌદસો ને અગિયારમાં ગુજરાતના સુલતાન અહમદ શાહને સાબરમતી નદીને કાંઠે એક નીડર સસલાને કૂતરું ભગાડતા જોઈ અમદાવાદ શહેર વસાવવાની પ્રેરણા મળી હતી.
ભારતની આઝાદીની ચળવળ દરમિયાન મહાત્મા ગાંધીએ આ નદીને કિનારે સાબરમતી આશ્રમ સ્થાપ્યો હતો, જે મહાત્મા ગાંધીનું ઘર તેમજ સમગ્ર સ્વાતંત્ર્ય ચળવળનું કેન્દ્ર બની રહ્યું. ધોળકા તાલુકાના વોઠા ગામ પાસે સાબરમતી નદી અને હાથમતી, મેશ્વો, માઝુમ, ખારી, શેઢી, વાત્રક એમ કુલ સાત નદીઓનો સંગમ થાય છે. ત્યાં દર વર્ષે કાર્તિકી પૂનમના દિવસે ખૂબ જ મોટો અને પ્રસિદ્ધ વૌઠાનો મેળો ભરાય છે, જે ગધેડાઓની લે વેચ માટે પણ પ્રસિદ્ધ છે. આ ભાતીગળ મેળો માણવા વિદેશીઓ પણ અહીં આવે છે. સાબરમતી નદી પર તેના ઉદ્ગમ સ્થાનથી એંસી કિલોમીટરના અંતરે અને અમદાવાદથી એકસો પાંસઠ કિલોમીટર દૂર મહેસાણા જિલ્લામાં ધરોઈ ગામમાં ધરોઈ બંધ બાંધવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી ગણાતી બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાનમાં આવેલા સિરોહી જિલ્લામાં સિરોહી અને માઉન્ટ આબુ વચ્ચે અરવલ્લી ગિરિમાળામાં રહેલું છે. પ્રાચીન કાળમાં તે પરણાસા નામથી ઓળખાતી હતી. આ નદી ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશ કરે છે અને અંતે કચ્છના નાના રણમાં મળી જાય છે. આ નદી દરિયાને બદલે રણમાં સમાઈ જતી હોવાને કારણે કુંવારી નદી તરીકે પણ ઓળખાય છે. બનાસ નદીની કુલ લંબાઈ બસો ને સાસઠ કિમી છે, જેમાંથી પચાસ કિમી રાજસ્થાનમાં અને બાકીની લંબાઈ ગુજરાતમાં છે. તેનો સ્ત્રાવ વિસ્તાર આઠ હજાર છસો ને ચુમ્મોતેર ચોરસ કિલોમીટર જેટલો છે. બનાસ નદીના પટમાં મુખ્યત્વે બટાકાની ખેતી કરવામાં આવે છે. સીપુ નદી બનાસ નદીના જમણા કાંઠાની મુખ્ય ઉપનદી છે તથા ખારી નદી ડાબા કાંઠાની મુખ્ય ઉપનદી છે. બનાસ નદી પર એકસો પાંચ કિલોમીટરના અંતરે દાંતીવાડા બંધ બાંધવામાં આવેલો છે, જેનો સ્ત્રાવ વિસ્તાર બે હજાર આઠસો ને બાસઠ ચોરસ કિલોમીટર જેટલો છે. આ નદી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ધાનેરા, ડીસા અને કાંકરેજ તથા પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાઓમાં થઈને વહે છે. કચ્છના નાના રણ નજીકની શુષ્ક અને વેરાન ભૂમિને બનાસ નદીનું વરદાન મળેલું છે. તેથી આ પ્રદેશના રહેવાસીઓ માટે તે ખરા અર્થમાં લોકમાતા બનીને લોકજીવનને ધબકતું રાખે છે. આ કારણથી ઉત્તર ગુજરાતના આ સરહદી જિલ્લાનું નામ બનાસકાંઠા રાખ્યું છે તે યથાર્થ છે. તો મિત્રો, આ હતી ગુજરાતની પાંચ મુખ્ય નદીઓ. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.